પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ તો પૂર્ણ થઈ ગયો છે, પરંતુ આ પૂર્ણ થયેલા ડ્રીમ પ્રોજેક્ટમાં અવારનવાર નાગરિકો ફસાઈ રહ્યા છે. ફરી એક વખત નાગરિકો ફસાયા છે મધદરિયે પ્રધાનમંત્રીના ડ્રીમ પ્રોજેક્ટ ghogha Hazira RoRo ફેરીમાં. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ghogha Bhavnagar જિલ્લાનું એક ગામ છે અને હજીરા સુરત જિલ્લાનું એક ગામ છે. આ બંનેને જોડવા માટે દરિયાઈ માર્ગે ghogha Hazira RoRo પેક્સ ફેરીની શરૂઆત કરવામાં આવી, જેની અંદર વાહનો પણ ચડી શકે તેવી વ્યવસ્થા છે. કલાકોની સફરને મિનિટોમાં પૂરી કરી શકાય તે પ્રકારનું આ આયોજન હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આ ડ્રીમ પ્રોજેક્ટમાંનો એક પ્રોજેક્ટ હતો. તે પ્રકારનું પ્રોજેક્શન જનતા સમક્ષ કરવામાં આવ્યું હતું. નવેમ્બર 2023માં આ ghogha અને હજીરા વચ્ચે ચાલતી રોરો ફેરી ફસાઈ ગઈ હતી ચેનલમાં, કારણ કે ડ્રેજિંગ વ્યવસ્થિત થયું નહોતું. ત્યારે ફરી વખત આજે 12:30 વાગ્યાના સમયથી આ ghogha હજીરા વચ્ચે આવી રહેલી રોરો ફેરી, કે જે હજીરાથી નીકળી અને ghogha આવી રહી હતી, તે રસ્તામાં મધદરિયે ફસાયેલી છે. તે ચેનલમાં ફસાયેલી છે. આ ચેનલને ઘોઘાની ચેનલ તરીકે ઓળખવામાં આવે છે. સૂત્રોનું માનીએ તો ડ્રેજિંગના અભાવે લો ટાઈડના સમયે આ જહાજ છે જે ghogha હજીરા રોરો ફેરીનું તે અટવાઈ પડ્યું છે, કારણ કે તે જમીન થઈ ગયું છે, સરફેસ ઉપર આવી ગયું છે. હવે દરિયાની અંદર ટાઈડ આવે એટલે કે જ્યારે ભરતી આવે ત્યારે આ જહાજ ફરી તરતું થાય અને ચેનલમાંથી ખસેડી તેને આગળ તેની મંજિલ સુધી લઈ જવામાં આવશે. અત્યારે પ્રયાસો ચાલી રહ્યા છે ટગબોટના માધ્યમથી આ જહાજને ખેંચવાનો. ગઈ વખતે નવેમ્બર 2023માં જ્યારે ફેરી ફસાઈ ત્યારે અમે તમને પ્રતિભાવો બતાવ્યા હતા કે પેસેન્જરોના પ્રતિભાવ કેવા હતા. ત્યારે એક શખ્સનું તો કહેવું હતું કે હવે કોઈ પણ વ્યક્તિએ આ જન્મમાં તો આ રોરો ફેરીમાં ન બેસવું જોઈએ. જોઈએ હવે જે પ્રતિભાવો ફરી મળશે, પેસેન્જરો જમીન પર એટલે કે ઘોઘામાં પહોંચશે ત્યારે જે પ્રતિભાવો આપશે એ હું આપને બતાવીશ. પરંતુ ડ્રેજિંગ એટલે શું છે? ડ્રેજિંગ છે દરિયાની અંદર જે તળિયે કીચડ એકત્રિત થતો હોય તેને દૂર સમયાંતરે કરવો પડે અને ક્યાંક ને ક્યાંક આ રોરો ફેરીની જે ચેનલ છે તેનું ડ્રેજિંગ વ્યવસ્થિત નથી થતું. અનેક વખત ડ્રેજિંગને લઈ સવાલો થાય છે અને છતાં પણ ડ્રેજિંગ વ્યવસ્થિત નથી થતું. આ ટગબોટથી તે શીપને ખસેડવાનો પ્રયાસ થયો અને જ્યારે તેને ખસેડવાનો પ્રયાસ કરવામાં આવ્યો ત્યારે અમારા સૂત્રોનું કહેવું છે કે શીપ ચેનલથી પણ બહાર જતું રહ્યું છે. એટલે હવે હાઈ ટાઈડની રાહ જોવાઈ રહી છે. અન્ય બે ટગ બોટોની વ્યવસ્થા કરવામાં આવી છે અને આ ટગબોટ દ્વારા તેને ફરીથી ચેનલની અંદર જહાજને પ્રસ્થાપિત કરવાના પ્રયાસો થશે અને બાદમાં મુસાફરો સાથે આ ફેરી ઘોઘામાં પહોંચશે. જોઈએ ghogha ક્યારે પહોંચે છે. 12:30 વાગ્યાના મુસાફરો અટવાયેલા છે. કલાકોની મુસાફરી મિનિટોમાં કરવા ગયા હતા, હજી કલાકોથી તેઓ અટવાયેલા પડ્યા છે પ્રધાનમંત્રીના ડ્રીમ પ્રોજેક્ટમાં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.